આદિવાસી વિસ્તારોમાં પૂરતી આંગણવાડી નથી. સાથે છોટાઉદેપુરની વાત કરો કે નર્મદા જિલ્લાની વાત કરો, અનેક એવા ગામો છે તે આંગણવાડી વિહીન છે. અને ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે આ મામલે ગૃહમાં પ્રશ્ન પૂછ્યો તે સમયે મંત્રી ગોળ ગોળ જવાબ આપી રહ્યા હતા, તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે મુદ્દો ઉઠાવ્યો હતો નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાનો, વારંવાર સરકાર દાવા કરે છે કે દરેક ગામોમાં આંગણવાડીની સ્થાપના કરવામાં આવી છે અને જે ભણવા આવતાના આ ભૂલકાઓ છે તેઓને પણ રમકડા રમવાના સાધનો અને યોગ્ય વ્યવસ્થા મળે છે. તે વાતના વચ્ચે ચૈતર વસાવાએ ગૃહમાં પ્રશ્ન પૂછ્યો હતો અને તેમણે જ કહ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તે અભિનંદન પાઠવે છે. અને ત્યારબાદ આ મામલે મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ગોળ ગોળ જવાબ આપી રહ્યા હતા તેવી વાત પણ આ ધારાસભ્ય કરી રહ્યા છે. ચૈતર વસાવાએ આજે ગૃહમાં જે પ્રશ્ન પૂછ્યો હતો અને તેમના પાસે જે આંકડા છે તેને લઈને વાત કરી છે.
વિધાનસભા ગૃહમાં એકત્રીસ એક બે હજાર પચીસની સ્થિતિએ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર કેટલા આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન નથી એ પ્રશ્નમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી જવાબ આપતા એમણે જણાવ્યું કે નર્મદા જિલ્લામાં બસો ને એકસઠ ગામોમાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના કેન્દ્રો નથી. છોટાઉદેપુર જિલ્લાના ત્રણસો ને ઓગણચાલીસ ગામોમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રોના મકાન નથી. ત્યારે આરોગ્ય વિભાગ હોય, બાળ કલ્યાણ મહિલા વિભાગ હોય કે આદિજાતિ વિભાગ હોય, દર વર્ષે બજેટોમાં આટલું મોટું બજેટ હોવા છતાં આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર છે અને આદિવાસી બાળકોના નાના બાળકોને બેસવા માટેના આજે મકાનો નથી, જે દુઃખની બાબત છે. સન્માન્ય ગૃહમાં પણ અમે મુખ્યમંત્રીશ્રીને અને મંત્રીશ્રીને આ બાબતને લઈને એમણે જે સ્વીકાર્યું, એમણે જે જવાબ આપ્યા એ બદલ અમે અભિનંદન આપ્યા છે કે આ તમામ આદિવાસી વિસ્તારોની વરવી વાસ્તવિકતાઓ છે. આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધુ કુપોષણની આ સંખ્યા પણ, કુપોષણ અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા પણ આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે છે. આનું કારણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે પણ બજેટો બને છે એમના પ્રભારી મંત્રીઓ, એમના એનજીઓ, એમના કોન્ટ્રાક્ટરો ત્યાંના લોકોને શું જોઈએ છે એ પ્રકારનું આયોજન નથી થતું, પણ બિનજરૂરી આજે ત્યાં આંગણવાડીના સ્ટ્રક્ચરોની જરૂર છે, પણ ત્યાં આંગણવાડી અપગ્રેશન, રિનોવેશન અને મલ્ટીપર્પઝ શેડ, સ્માર્ટ આંગણવાડી જેવા બિનજરૂરી કામોમાં કરોડો રૂપિયાનો તાઇફો થાય છે. હમણાં ગુજરાત પેટર્નનું આયોજન હતું, ત્રીસ કરોડ રૂપિયા નર્મદા જિલ્લામાં હતા. અમે આંગણવાડીની માંગણી કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ વીસ કરોડ રૂપિયાના બારોબાર આયોજનો એમની લાગતા વળગતા એજન્સીઓને સાથે રાખીને આયોજન કરી દીધું. મનરેગામાં અમે આંગણવાડીની માંગણી કરી હતી. મનરેગામાં પ્રભારી મંત્રીની લાગતા વળગતાઓની એજન્સીને બારોબાર મટીરિયલના કરોડો રૂપિયાના ટેન્ડર એમણે આપી દીધા. આ જ પરિસ્થિતિ વર્ષોથી છે. ટ્રાઇબલ વિસ્તારમાં જે સુરત, નવસારી, વડોદરા અને અમદાવાદના જે પણ એજન્સીના લોકો છે એ પાંચ પાંચથી દસ ગણા સુધીના એસ્ટિમેટો બનાવીને આદિવાસી બાળકો માટે જે પણ પૈસા આવે છે, આદિવાસીઓના વિકાસ અને ઉત્થાન માટે જે પણ ગ્રાન્ટો આવે છે, આવા એજન્સીઓ પ્રભારી મંત્રીઓને સાથે રાખીને અધિકારીઓ પર દબાણ લાવીને પોતાની એજન્સીઓ, પોતાના કોન્ટ્રાક્ટરોને કામો અપાવે છે, જે કામો બિનજરૂરી હોય છે. એના જ લીધે આજે સરકારશ્રીને ગૃહમાં સ્વીકારવું પડ્યું કે નર્મદામાં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના મકાનો નથી, છોટાઉદેપુરમાં ત્રણસો ને ઓગણએંસી આંગણવાડી કેન્દ્રના મકાનો નથી અને બાળકોને ભાડાના મકાનમાં બહાર બેસીને ભણવું પડે છે, ક્યાં તો કોઈ દાતાના મકાનમાં બેસવું પડે છે. આ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે, આ ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા.
આમ વિધાનસભામાં જે પ્રશ્નોત્તરી કાળો છે તેમાં વિપક્ષના ધારાસભ્યો હર હંમેશ સરકારને ઘેરવાનો પ્રયાસ કરતા હોય છે અને મંત્રી પોતે પણ આ મામલે કેવો જવાબ આપે છે તેના પરથી ખબર પડે છે કે પ્રશ્ન મામલે મંત્રીએ કેવી તૈયારી કરી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.